હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના top thirty MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. નીચેનામાંથી કયું લોકનૃત્ય કર્ણાટક સાથે સંબંધ ધરાવે છે? યક્ષગાન, વિધિ, જાગા કે જોરા? કયું લોકનૃત્ય કર્ણાટક સાથે સંબંધ ધરાવે છે? સાચો જવાબ છે યક્ષગાન, જે કર્ણાટક સાથે જે કર્ણાટકનું લોકનૃત્ય છે. ભારતીય રાષ્ટ્રીય અભિલેખાગારની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો તોતેરમાં, ઓગણીસો એક્યાસીમાં, ઓગણીસો બાણુંમાં કે બે હજારમાં? ભારતીય રાષ્ટ્રીય અભિલેખાગારની સ્થાપના ક્યારે થઈ હતી? તો સાચો જવાબ છે ઓગણીસો ને એક્યાસીમાં રાષ્ટ્રીય ભારતીય રાષ્ટ્રીય અભિલેખાગારની સ્થાપના થઈ હતી. સંગીત રત્નાકર ગ્રંથના રચયિતા કોણ છે? પંડિત સારંગદેવ, મહર્ષિ વાલ્મીકી, મહર્ષિ નારદ કે તુલસીદાસ? સંગીત રત્નાકર ગ્રંથના રચયિતા કોણ છે? તો સાચો જવાબ છે પંડિત સારંગદેવ, જે સંગીત રત્નાકર ગ્રંથના રચયિતા છે. ઇલોરાની ગુફામાં તેરથી ઓગણત્રીસ નંબરની ગુફા કયા ધર્મને લગતી છે? બૌદ્ધ ધર્મને, હિન્દુ ધર્મને, જૈન ધર્મને કે પારસી ધર્મને? તેરથી ઓગણત્રીસ નંબરની ગુફા. તો સાચો જવાબ છે હિન્દુ ધર્મને લગતી છે ઇલોરાની ગુફાઓ. જ્યોતિર્મઠ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, ઓડિશા કે તમિલનાડુ? જ્યોતિર્મઠ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે જ્યોતિર્મઠ. અવેસ્તા ગ્રંથ કયા ધર્મને પવિત્ર કયા ધર્મનો પવિત્ર ગ્રંથ છે? હિન્દુ, શીખ, જૈન કે પારસી? અવેસ્તા ગ્રંથ કયા ધર્મનો પવિત્ર ગ્રંથ છે? તો સાચો જવાબ છે પારસી ધર્મનો પવિત્ર ગ્રંથ છે અવેસ્તા. દીપાવલી શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? ઉર્દુ, ગુજરાતી, સંસ્કૃત કે હિન્દી? દીપાવલી શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? તો સાચો જવાબ છે સંસ્કૃત ભાષાનો શબ્દ છે દીપાવલી. ખાન તહેવાર ભારતના કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? મેઘાલય, ઝારખંડ, બિહાર કે અરુણાચલ પ્રદેશ? ખાન તહેવાર ભારતના કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો તો સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશમાં ખાન તહેવાર ઉજવવામાં આવે છે. કુંભલગઢનો કિલ્લો કયા રાજ્યમાં ક્યાં આવેલો છે? ઉદયપુરમાં, જયપુરમાં, જોધપુરમાં કે અજમેરમાં? કુંભલગઢનો કિલ્લો ક્યાં આવેલો છે? તો સાચો જવાબ છે ઉદયપુરમાં આવેલો છે કુંભલગઢનો કિલ્લો.
નીચેનામાંથી કોણ સિતાર વાદ્ય સાથે સંબંધ ધરાવે છે? રમાકાંત પાઠક, પંડિત રવિશંકર, રઘુનાથ શેઠ કે હરિપ્રસાદ ચોરસિયા? સિતાર વાદ્ય સાથે કોણ સંબંધ ધરાવે છે? તો સાચો જવાબ છે પંડિત રવિશંકર, જે સિતાર વાદ્ય સાથે સંબંધ ધરાવે છે. દાદા સાહેબ ફાલ્કે એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? સંગીત ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, ચિત્રકલા ક્ષેત્રે કે ફિલ્મ ક્ષેત્રે? દાદા સાહેબ ફાલ્કે એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો સાચો જવાબ છે ફિલ્મ ક્ષેત્રે દાદા સાહેબ ફાલ્કે એવોર્ડ આપવામાં આવે છે અને ફિલ્મ ક્ષેત્રે સૌથી ઉચ્ચ સર્વોચ્ચ એવોર્ડ તરીકે ઓળખવામાં આવે છે દાદા સાહેબ ફાલ્કે એવોર્ડને. રાત્રિના છેલ્લા પ્રવાહમાં ગવાતા રાગને શું કહેવામાં આવે છે? યમન, સારંગ, લલિત કે મેઘ? રાત્રિના છેલ્લા પ્રહરમાં ગવાતા રાગને શું કહેવામાં આવે છે? સાચો જવાબ છે લલિત તરીકે ઓળખવામાં આવે છે રાત્રિના છેલ્લા પ્રહરમાં ગવાતા રાગને. કપિલ મુનિનો મેળો કયા કયા રાજ્યમાં ભરાય છે? કપિલ મુનિનો મેળો કયા રાજ્યમાં ભરાય છે? રાજસ્થાન, આસામ, ઓડિશા કે પશ્ચિમ બંગાળ? તો સાચો જવાબ છે રાજસ્થાનમાં ભરાય છે કપિલ મુનિનો મેળો. નીચેનામાંથી કાલીઘાટ લોકચિત્રકલા કયું રાજ્ય સંકળાયેલું છે? આસામ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ કે આંધ્રપ્રદેશ? કાલીઘાટ લોક ચિત્રકલા સાથે. તો સાચો જવાબ છે પશ્ચિમ બંગાળ સાથે સંબંધ ધરાવે છે. બોડો જનજાતિ નીચેનામાંથી કયા રાજ્યમાં જોવા મળે છે? કેરળ, આસામ, ગુજરાત કે મહારાષ્ટ્ર? બોડો જનજાતિ નીચેનામાંથી કયા રાજ્યમાં જોવા મળે છે? તો સાચો જવાબ છે આસામમાં જોવા મળે છે બોડો જનજાતિ. સિકંદર લોધીનો મકબરો કોના દ્વારા બંધાવવામાં આવ્યો હતો? ઇબ્રાહિમ શાહ લોધી દ્વારા, બાબર દ્વારા, બહલોલ લોધી દ્વારા કે ફિરોજ શાહ દ્વારા? સિકંદર લોધીનો મકબરો કોના દ્વારા બંધાવવામાં આવ્યો હતો? તો સાચો જવાબ છે ઇબ્રાહિમ લોધી દ્વારા સિકંદર લોધીનો મકબરો બંધાવવામાં આવ્યો હતો. કબીર ઉત્સવ કબીર ઉત્સવનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવે છે? ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ કે મહારાષ્ટ્ર? કબીર ઉત્સવનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવે છે? તો તો સાચો જવાબ છે ઉત્તર પ્રદેશમાં કરવામાં આવે છે કબીર ઉત્સવનું આયોજન. રાષ્ટ્રીય નાટ્ય વિદ્યાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ચોપનમાં, ઓગણીસો પિસ્તાલીસમાં, ઓગણીસો ઓગણસાઠમાં, ઓગણીસો ત્રેપનમાં? રાષ્ટ્રીય નાટ્ય વિદ્યાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો સાચો જવાબ છે ઓગણીસો ને ઓગણસાઠમાં રાષ્ટ્રીય નાટ્ય વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી હતી.
નીચેનામાંથી જમ્મુ કાશ્મીર સાથે કયું લોકસંગીત સંકળાયેલું છે? ઓવી, વનાવન, ભગવતી કે લોટિયા? નીચેનામાંથી કયું નીચેનામાંથી જમ્મુ કાશ્મીર સાથે કયું લોકસંગીત સંકળાયેલું છે? તો સાચો જવાબ છે વનાવન લોક લોકસંગીત જે જમ્મુ કાશ્મીર સાથે સંકળાયેલું છે. દેવીનો મોર દેવની મોરીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાત કે કર્ણાટક? દેવની મોરીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે ગુજરાતમાં આવેલો છે દેવની મોરીનો સ્તૂપ. નીચેનામાંથી દિલ્હીમાં કઈ વાવ આવેલી છે? ચાંદ વાવ, નૂરજહાં વાવ, અગ્રસેન કે રાણકી વાવ? નીચેનામાંથી દિલ્હીમાં કઈ વાવ આવેલી છે? તો સાચો જવાબ છે અગ્રસેન વાવ, જે દિલ્હીમાં આવેલી છે. જયવિલાસ મહેલ કયા સ્થળે આવેલો છે? જયપુર, કાનપુર, મુંબઈ કે ગ્વાલિયર? જયવિલાસ મહેલ કયા સ્થળે આવેલો છે? તો સાચો જવાબ છે ગ્વાલિયરમાં આવેલો જય જયવિલાસ મહેલ. બાંધની ગુફા કયા રાજ્યમાં આવેલી છે? મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ કે કર્ણાટક? બાંધની ગુફા કયા રાજ્યમાં આવેલી છે? તો તો સાચો જવાબ છે મધ્યપ્રદેશમાં આવેલી છે બાંધની ગુફાઓ. કયા મુગલ બાદશાહના શાસનકાળને સ્થાપત્ય કલાનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? અકબરના શાસનમાં, શાહજહાંના શાસનમાં, જહાંગીરના શાસનમાં કે ઔરંગઝેબના શાસનમાં? સ્થાપત્ય કલાનો સુવર્ણ યુગ કયા મુગલ બાદશાહના સમયમાં ગણવામાં આવે છે? તો સાચો જવાબ છે શાહજહાંના શાસનકાળમાં સ્થાપત્ય કલાનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. કયા મુગલ બાદશાહના શાસનકાળમાં ચિત્રકલાનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? બાબરના, હુમાયુના, અકબરના કે જહાંગીરના? ચિત્રકલાનો સુવર્ણ યુગ કયા યુગને? તો સાચો જવાબ છે જહાંગીરના સમયને ચિત્રકલાનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. કયા સ્તૂપને ધમેક સ્તૂપના નામે ઓળખવામાં આવે છે? કયા સ્તૂપને ધમેક સ્તૂપના નામે ઓળખવામાં આવે છે? સાંચીનો સ્તૂપ, સારનાથનો સ્તૂપ, અમરાવતીનો સ્તૂપ કે બોધિગયાનો સ્તૂપ? ધમેક સ્તૂપ કયા કયા સ્તૂપને ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે સારનાથના સ્તૂપને ધમેક સ્તૂપ પણ કહેવામાં આવે છે. એહોલનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તમિલનાડુ રાજ્યમાં, મધ્યપ્રદેશ રાજ્યમાં, મહારાષ્ટ્ર રાજ્યમાં કે તેલંગાણા રાજ્યમાં? એહોલનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. જમાયત ખાન મસ્જિદ નિર્માણ કોણે કરાવ્યું હતું? અલાઉદ્દીન ખિલજીએ, સિકંદર શાહે, બાબરે કે શાહજહાંએ? જમાયત ખાન મસ્જિદનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો સાચો જવાબ છે અલાઉદ્દીન ખિલજીએ જમાયત ખાના મસ્જિદનું નિર્માણ કરાવ્યું હતું.
કઈ શૈલીને દક્ષિણ ભારતીય શૈલી પણ કહેવામાં આવે છે? બેસર શૈલીને, દ્રવિડ શૈલીને, ચાલુક્ય શૈલી કે નાગર શૈલીને? કઈ શૈલીને દક્ષિણ ભારતીય શૈલી તરીકે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે દ્રવિડ શૈલીને દક્ષિણ ભારતીય શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. ફતેહપુર સિકરીને વિશ્વ વિરાસત સ્થળમાં યાદીમાં ક્યારે સામેલ કરવામાં આવ્યું હતું? ઓગણીસો છ્યાસીમાં, ઓગણીસો છપ્પનમાં, ઓગણીસો પંચ્યાસીમાં, ઓગણીસો ત્યાસીમાં. ફતેહપુર સિકરીને વિશ્વ વિરાસત સ્થળની યાદીમાં ક્યારે સામેલ કરવામાં આવ્યું? સાચો જવાબ છે ઓગણીસો ને છ્યાસીમાં ફતેહપુર સિકરીને વિશ્વ વિરાસત સ્થળમાં યાદીમાં સામેલ કરવામાં આવ્યું હતું. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Bye bye.